ચાલો જય સ્વામિનારાયણ આજે આખા દિવસનો પ્રસાદ દુબઈવાળા મીનાબેન તરફથી છે આખા દિવસનો પ્રસાદ મીનાબેન દુબઈવાળા સમોસા અને વઘારેલી ખીચડી આજનો પ્રસાદ છે પૈયા પૈયા તીન બાર દેના પણ થોડા થોડા દેના નહીં ના ઓય લાઇનમાં કરાવો બધાને લાઈન મેં લાઇન મેં مانو بينه يا ڏينهن آلو لهو مانو بينه يا ڏينهن آلو لهو લાઇન મે લગી હે લાઇન એટલી રેતી હે સુબે શામ તક એને કયો ને એક વાર વચમાંથી એક બાજુ વહી જાય આજનો પ્રસાદ છે મીનાબેન દુબઈ મીનાબેન દુબઈ વાળા તરફથી આજનો પ્રસાદ છે

आई ते एन छोकरू नानो होतो भैया एक भैया नैना बे थाने क्यों બીજી વાર પ્લેટ લેવા આવે ને જય સ્વામિનારાયણ શ્રી સ્વામિનારાયણનો પ્રસાદ છે અમારે નયનાબેન દુબઈ વાડા તરફથી નયનાબેન દુબઈ વાડા એના તરફથી આજનો પ્રસાદ છે જો ઓલા વચ્ચે આવે નૈના બેન જો એક વચ્ચે ઉભા લાઈન માં ઓયા ઓયા લાઈન મેં ચલે જઈએ લાઈન મે સ્વામીન નહી આગે જઈ શન થઈ મોઢુ દુખી જાય લાઇનમાં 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 ए भैया ए सी चाला की नहीं चलेगी लो ऐसे सी चाला की नहीं चलेगी आप लाइन आप में खड़े तो आप ही लो <SARC> oh, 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 oh. <S grammar rituals> कैसा है भैया प्रसाद अच्छा है वो कम नहीं है ना कैसा है प्रसाद सामने चले जाओ गाड़ी के पास देखो वहाँ कितनी जगह है सामने चले जाओ मैया જય સ્વામિનારાયણ વરદાન જય શ્રી रणजीत भाई जय नारायण Hãy subscribe mà kênh Ghiền Mì Gõ Để không bỏ lỡ những video hấp dẫn

नहीं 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 ओ दीदी नहीं मिलेगी ए दीदी बीच में मत रहो लाइन में चले जाओ तो नहीं बीच में मत रहो लाइन में चले जाओ ओ दीदी आना भैया मासी બેન ને એકને છોકરું એટલે આપ લાઈન માં જઈએ દેવાંશી બેન જય સ્વામિનારાયણ નારાયણ સવાર થી લાઈન હોય છે तडको सरस निक આજે થોડોક તડકો છે ને તો સારું છે તડકો નીકળો છે આજે થેન્ક યુ દેવાંશી બેન ભગવાન કરાવે આપણે શું આ આદેશ કઈ નથી ભાઈ ભગવાન બધાને સુખી રાખે હાલો શું શું બને એ નયનાબેન જે જે લેવાનું એ લિસ્ટ આપજો એટલે પછી હું તો નીકળું હવે તમે જમાડજો આખો દિવસ ચાલુ હોય અત્યારે ચાલુ થઈ જાય સાંજ સુધી ચાલુ ને ચાલુ અત્યારે તો ખૂબ આનંદ થાય છે ભલે ભગવાન કરાવે પણ શરીરથી સાથે સાત તમારો આજે સમોસા ને વઘારેલ ખીચડી ઓ ભૈયા ઓ ભૈયા ખાવે

એક લાકડી રાખો ના લઈ આવી સાલો જ છું હમણાં શોપિંગ કરવા જાવ કેમ કે એકા તો રેમ નથી એટલા માટે રોજે રોજ થોડું થોડું લેવું પડે

नहीं ना बेन ओ भैया बीच में नहीं जाइए पीछे से मत नहीं मिलेगा भैया जो भी वो लाइन में जाना पड़ेगा प्रेम से खाइ आराम से खाए लाइन में खाइए દી લાઇન મેં જ પડેગા લાઇન મેં ખાલી જય <coughs> સ્વામીનારાાયણ <coughs> બધાને જાજા કરીને જય સ્વામી યો દેવાંશી બેન તમને જોડું ચાલો તમને જોડું છું એડ થાજો તમે નીકળી ગયા આમાંથી પાછા એ મને રે મોકલવી પડશે એકસેપ્ટ કરી સિક્વેસ્ટ મોકલો તો એકસેપ્ટ કરું ऐड ले जो मैं ही एक्सेप्ट कर ली थी। ओ भैया लाइन में लाइन में जाइए bola je só na a e a boila e ébola em Abul बोल हेलो आप आप રીનાબેન છે તમને મને વોટ્સએપ મેસેજ કરી દેજો ને રીનાબેન મારો કોન્ટેક્ટ નંબર છે નેવું આઠ સત્તર ઓગણીસ નવ ત્રેવીસ નેવું આઠ સત્તર ઓગણીસ નવ ત્રેસ દેવાંશી છે ને તમે એક્સેપ્ટ કરજો રિક્વેસ્ટ મોટી છે નેટ પ્રોબ્લેમ છે એટલે થાસે તો થાશે કદા আবেকি <laughs> તો તમે જમાડજો હું નીકળું ચાલો બધા જય સ્વામી નારાયણ રોજે શોપિંગ કરવા જવાનું હોય રોજે રોજ થોડું ઘણું રાખ્યું છે એક્સ્ટ્રા જોઈ લઈશું મેં જોયો ને ઉચ કમ હે પ્રસાદ મે ठीक है अच्छा कुछ कम नहीं है ना, ना। कहाँ से आए हैं अभी नगर अच्छा कहाँ पे है वो गोरखपुर से अच्छा बाबा के वहाँ से कुछ <laughs> कम है प्रसाद में कुछ कम है प्रसाद में अच्छा है कम तो नहीं है ना कुछ तो हमारा सुधन्यवाद प्रभु का गुजरात ऐसी भगवान कर थैंक यू ये भगवान करवा रहे हम क्या करते हैं हमारी कुछ ऐसी आवश्यकता नहीं हम कर सके ये प्रभु करवा रहा है आप आप भी कहाँ से हो अयोध्या से जय सियारा કાઈ નથી થયું શું થાય વસ્તુ લેવા જવાની હોય ઊભા થાવ ઘટતું હોય બધું લેવા જવાનું હોય અમારે મઢુલીયા આમ આમ જાવ તો મઢુલી માં માન માં બધી વસ્તુ રાખવી કે અમારે રેવું એવું બધું થઈ ગયું તો જોઈ તો ખરા ને લેવા જાવું ના પડે રાખવો પડે જો આ બધું લઈ આવી લેવા તો જાવું પડે ને હમાતા નથી અમે કોઈ એમ કે અમને રેવા આપો તો કેમ આપી બિચારો આપડા ગુજરાત થી આવે અને એમ થાય કે બેન નાખવા નહીં હોય બેન ને બધા ને રાખવા હોય ને બધાને જમાડવા હોય પણ આ જગ્યા અમને નથી મળતી શું કરી એટલે તમે કઈ જે આવો નહી તમારી જગ્યા નું ફિક્સ કરીને આવજો અમારી ત્યાં જમવાનું હશે રોટલો છે ઓટલો નથી એટલે ચાલો બધાને જય સ્વામી તમને મને લખી દો હું